મહેસાણાના વસાઈ ગામે સરપંચ ઉપર હુમલો. પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા વ્યક્તિએ કર્યો હુમલો તેવા આક્ષેપ. સરપંચ કડિયા ભરતભાઈને મહેસાણા સિવિલમાં સારવાર માટે લવાયા. પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા ગામના જ વ્યક્તિએ કર્યો હુમલો, તો બીજી તરફ સામેવાળા પરમાર રાજુએ પણ એટ્રોસિટી અંતર્ગત આજે વસઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. તેઓનું કહેવું છે કે જાતિ વિશે શબ્દો બોલવાનો પણ આક્ષેપ કરવામાં આવે છે. સામે સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. વસઈ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
શું નામ આપનું?
મારું નામ અમીષાબેન પટેલ, તલાટી કમ મંત્રી, વસઈમાં ફરજ બજાવું છું.
આજે શું ઘટના ઘટી હતી બેન?
આજ સવારે હું અને ધવલભાઈ તલાટી અમે બે રોજિંદનું કામ કરતા હતા. એ સમયે પરમાર રાજુભાઈ આવ્યા અને પછી અમને પૂછવા માંડ્યા કે અમારા અરજીનો શું નિકાલ કર્યો? તો અમે કીધું કે તમારા બોડીમાં વંચાણે લીધી છે અને જે આગળની કાર્યવાહી હશે એ કરીશું. એક પાણીની પાઇપલાઇનનું હતું, એ પણ કીધું કે ભાઈ તમને પોસ્ટ મૂકી આપીશું, બરાબર. એ વાત થઈ એટલામાં સરપંચ આવ્યા એટલે બાજુના રૂમમાં ગયા અને પછી ત્યાં સરપંચ જોડે એમના અરજીનો શું નિકાલ થયો એમ કરીને કહેવા માંડ્યા કે અમારે મફતગારા ફાળવવાના છે. તો સરપંચ એમને સમજાય કે ભાઈ દરેક વિસ્તારમાંથી દરેક જ્ઞાતિ વાઇઝ બધાને પાંચ પાંચ પ્લોટ ફરવાય એ રીતે કરી આપીશું. પણ એમનું કહેવું હતું કે ભાઈ અમે જે કહીએ એ જ પ્લોટ ફાળવવાના. એટલે સરપંચે કીધું કે તમારી સત્તા નથી અને પછી એ ઉશ્કેરાઈને ગારો ગારો બોલવા માંડ્યા, બરાબર. પછી અમે બાજુમાં હતા તો ત્યાં ગયા, એ લોકો પછી સરપંચ જોડે અભદ્ર વ્યવહાર કરતા હતા.
આ પ્લોટ કોઈ મંજૂર થયા છે?
ના, કોઈ પ્લોટ મંજૂરી નથી થયા કે કોઈ અરજદારે પણ અરજી નથી કરી.
તો આપ તલાટી તરીકે ફરજ બજાવો છો તો કોઈ પંચાયત પાસે કોઈ જવાબદારી છે પ્લોટ ફાળવવાની?
આ એમને પોતાની જ અરજી કરી છે. કોઈ પંચાયત પ્લોટ ડાયરેક્ટ ફાળવી ના શકે, તાલુકામાંથી મંજૂર થઈને આવે પછી જ ફાળવી શકે.
શું આપ આ ભાઈ વારંવાર ગ્રામ પંચાયતમાં આવે છે, આપ બેઠા હોય તો કેવી ટાઈપનું વળતર હોય છે?
હા, આવું તો એમને 2 થી 3 વખત આવું કર્યું અને જેટલી પણ વાર આવે એટલી વાર ગુસ્સામાં જ આવતા હોય છે. અને આગળ પણ મારી સાથે એ રીતે ગારો બોલીને અભદ્ર વ્યવહાર કરેલો જ છે.
આપ મહિલા છો તે છતાં આપણી સાથે સભ્ય વર્તન કરે?
હા, તો પણ એવો વ્યવહાર જ એમનો હોય છે. જેટલી વાર આવે ગુસ્સામાં જ વાત કરે છે.
અને તમારો હોદ્દો શું ને શું તકલીફ પડી?
મારું નામ છે કડિયા ભરતભાઈ જેઠાલાલ. હું વસઈ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને હું મારા નિત્ય ટાઈમ પ્રમાણે 10:30 વાગે મારી ઓફિસમાં બેઠો હતો અને રાજુભાઈને ત્રણ ચાર ઇસમો આવ્યા અને જે 100 વારના પ્લોટ ફાળવાના છે એમને મને લિસ્ટ આપ્યું હતું કે આ પ્લોટ તમે ફાળી દો. એટલે મેં અમારે બોર્ડ મિટિંગમાં ઠરાવ કરીને કીધું કે દરેક સમાજના પાંચ પાંચ નામ ફાળવામાં આવશે, એટલે કે હું કહું એટલું જ કરવાનું એમ. એટલે મેં કીધું, યાર સરપંચ તમે શું કહું છું, એ સત્તા કોની છે? એટલે પછી એ બીભત્સ ગાળાગાળી કરવા માંડ્યો, પછી ઝપાઝપી કરી અને મને ધક્કો માર્યો, હું પડી ગયો સાહેબ. અને પછી બોલાચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા.
બે ત્રણ હિતેશભાઈને બધા હતા, એમને પણ કીધું, ભાઈ તું મર્યાદામાં બોલ, આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે. એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા કે હું તમારા પર એટ્રોસિટી કરાવી નાખીશ, આમ આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીને ઘેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યું. પછી એને ને એને પોતાના સાધનો ધમાધમ કરી નાખવા માંડ્યા અને બોર્ડ, ટેબલને ખુરશીને બધું ઊંધું કરી નાખ્યું અને એ પોતે બહાર જઈ. મેં કીધું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જઉં છું, તો મારી ગાડી રોકવા માંડ્યો અને ગાડી જવા નતો દેતો અને બીભત્સ શબ્દ એમ કહેવાય ને કે હું વરઘોડો કાઢીશ તારો એમ કરીને હું મતલબ એ કરીને જ્યારે ઝપાઝપી કરી એટલે મને એને બે ફેંક મારી અને એ વખત મારે મગમાળા પહેરું છું કાયમ માટે, એક મગમાળા ખબર નહીં પડી ક્યાં જતી રહી, ખેંચી લીધી તેને.
કુલ કેટલા ઈસમો હતા અને આ સમગ્ર ઘટના ક્યાં બની?
પંચાયતની અંદર બની હતી.
કુલ કેટલા ઈસમો તમારી પર?
4-5 જણા હતા. એમાં રાજુભાઈને હું ઓળખતો હતો, બીજા કોઈને ઓળખતો હતો. પછી એને ફોન કરી પાછા બીજા બધાને બોલાવી લીધા હતા.
ઘટના ઉપર ગ્રામજનો કોઈ હતું ખરા હાજર?
હા, ગામજનો હતા. લગભગ અંદર ઘટના સ્થળે બધા ટોટલી હાજર હતા. બહારથી બી જે હતા કે હિતેશભાઈ હતા, હું બધા નામ તો નથી ઓળખતો, પણ ટૂંકમાં તલાટી બેન બી હતા. બેનની હાજરીમાં અને બધાની હાજરીમાં બીભત્સ ગાળો બોલતા હતા. મેં કીધું, ગાળો બોલશે નહીં ભાઈ, તો મર્યાદામાં વાત કરે.